જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે એમને ખબર હોવી જોઈએ કે અમારા વિસ્તારમાં શું બની રહ્યો છે.
વસ્તુઓને બંધ કરાવીશું અને આ પતરાઓને, આ દિવાલોને ઉખાડી ફેંકીશું. તમારા અંદર જે તાકાત હોય એ તાકાત તમારે અજમાવી લેવાની. મકતમપુરા વોર્ડ બોળી બામણીનું ખેતર નથી.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના મકતમપુરા વિસ્તારની અંદર એક પમ્પિંગ અહીંયા બનાવવામાં આવી રહ્યું છે. ડમ્પિંગ જે કચરાનો ઢગલો જે અહીંયા નાખવામાં આવી રહ્યો આવવાનો એક પ્લાન બનાવવામાં આવી રહ્યો છે. જો કે અહીંયા એક મકતમપુરા શાળા પણ પાછળ આવેલી છે અને આ મેટ્રો ડેપોની આ એક્ઝેક્ટ સામે બનાવવામાં આવે છે. જો કે અહીંયા અત્યારે હાલમાં તમામ ગરીબ લોકો વસી રહ્યા છે, સામાજિક કાર્યકર્તા પણ ભેગા જોડાય છે અને બધા તમામ લોકો ભેગા થયા છે. એમની સાથે અમે વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય?
મારું નામ એઝાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત.
હા, આજે શું માંગ છે તમારી ને શા માટે અહીંયા ભેગા થયા છો?
મકતમપુરા વોર્ડની અંદર મેટ્રો સ્ટેશનની સામે એક ખૂબ જ મોટા પ્લોટની અંદર કોર્પોરેશન જે પ્લોટ હતો, જેની અંદર વર્ષો પહેલાં ગાર્ડનનું રિઝર્વેશન હતું, એ રિઝર્વેશન ફેરવીને હજારો અને લાખોની તાદાદમાં લેતા લોકોને પરેશાન કરવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. એની કૂટનીતિઓ દ્વારા આરટીએસ બનાવવાની અહીંયા વાત કરવામાં આવી છે અને એનું બજેટ પણ 26 કરોડ રૂપિયા ફાળવી દેવામાં આવ્યું છે. બંધ બારણે આ કામ કરવામાં આવ્યું છે, તેનું સખત વિરોધ અહીંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમામ સ્થાનિક લોકો આ બાબતે ખૂબ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. પાણી નાક સુધી આવી જાય એ લેવલ આવી ગયો છે. જો આરટીએસ અહીંથી હટાવવામાં નહીં આવે તો હું અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને સીધી ચેલેન્જ આપું છું અને સુએજ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના ચેરમેનને પણ સીધી ચેલેન્જ આપું છું. જો આપ આ કામ બંધ નહીં કરાવો તો આગામી સમયની અંદર અમારા સ્વાસ્થ્ય માટે, અમારા વિસ્તારના લોકોની સમસ્યાઓના સમાધાન માટે આપ અમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરો એ બાબતે નહીં સાંખી લેવાય. અને આ તમામ આ પ્લોટ ઉપરનો જે પણ આજે આપ કામ કરી રહ્યા છો એ કામ બંધ કરાવવાની જનતા તરફથી અમારી ફરજ પડશે અને હજારોની તાદાદમાં અમે લોકો આવી અને આ તમામ વસ્તુઓને બંધ કરાવીશું અને આ પતરાઓને, આ દિવાલોને ઉખાડી ફેંકીશું. તમારા અંદર જે તાકાત હોય એ તાકાત તમારે અજમાવી લેવાની. મકતમપુરા વોર્ડ બોળી બામણીનું ખેતર નથી, આ તમારા બાપની મિલકત નથી. મકતમપુરા વોર્ડની અંદર તમારા બાપની મિલકત નથી. હજારોની તાદાદમાં આજુબાજુમાં લોકો વસતા હોય, બાજુમાં સરકારી સ્કૂલ હોય અને ત્યાં તમે આ રીતે ડમ્પ યાર્ડ બનાવવાની, જે કચરા અહીંયા ઠલવવાની વાત કરતા હોય, ઓલરેડી અહીંના લોકો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પરેશાન છે, બીજી અહીંયા કેનાલ, ખુલ્લી કેનાલથી પરેશાન છે. એ વિકાસના કામો તમને દેખાતા નથી અને અહીંયા કચરો આપવાની વાત કરશો. અહીંયા લોકો પાસે પીવાનું પાણી નથી, એની માટે પીવાના પાણીની વ્યવસ્થા માટે તમારે આ પ્લોટ લેવું જોઈએ, ગાર્ડન માટે પ્લોટ લેવું જોઈએ. એ વાત સીધે સીધી છે. જો કામ બંધ નહીં કરાવવામાં આવે તો કમિશનર સાહેબ સાંભળી લેજો, આ તમે સર્વે કરાવો તો કરી લેજો, આઈબી રિપોર્ટ કઢાઈ લેશો. જનતા ખૂબ ઉગ્ર છે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છીએ. હાલમાં જો જરૂર પડશે તો ભગતસિંહનો માર્ગ અપનાવવા માટે તૈયાર છીએ, જેલમાં જવા માટે તૈયાર છીએ.
હાલમાં અહીંયા લોકલ કોર્પોરેટર પણ અમારી સાથે જોડાયા છે, અમે એમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો આજે ભાઈ, અહીંયા જે આ કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આપની શું માંગ છે?
છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વિસ્તારમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટો બનાવી રહી હતી. અમને અમારો વિરોધ હતો. અમને નોઈડા લઈ ગયા હતા. નોઈડામાં અમને આ ગાર્ડનનું કહેવામાં આવ્યું હતું. અમારા સાથે ધોખાધડી થાય છે, સમગ્ર વિસ્તાર સાથે ધોખાધડી થાય છે, સમગ્ર પ્રજાના આરોગ્ય સાથે ખેલવાડ થાય છે, આરોગ્ય સાથે ખેલવાડ થાય છે અને અમે આ નહીં ચલાવીશું. પ્રજાના હેલ્થની વાત છે. બાજુમાં શાળા છે, શાળાની સાથે બીજી શાળાઓ છે, આજુબાજુ વસ્તી છે, વસ્તીને નુકસાન થાય. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને તાજેતરમાં બોર્ડમાં અને સામાન્ય સભામાં મેં તાજેતરમાં કીધું છું, કોઈ પણ બનાવ બનશે, કંઈ બી થશે, જવાબદારી તમારી થશે. આ એક અમારો દેખાવ શાંતિ ગાંધી ચિંધ્યા પૂરતી એટલા માટે છે કે લોક જાગૃતિ અભિયાનના ભાગરૂપે લોકોને હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાણ કરવામાં નથી આવી કે આ સોલિડ વેસ્ટ બને છે. બધાને અંધારામાં રાખવામાં આવે છે. લોકોને એવું જ છે કે અહીંયા લેવલ કર્યું છે, ગાર્ડન બનશે, પણ ગાર્ડન નથી બનતું, બાળકોનો રમતગમત તો નથી બનતો, ફક્ત ને ફક્ત સોલિડ વેસ્ટ ડમ્પિંગ બને છે. અને સોલિડ વેસ્ટના ડેપ્યુટી કમિશનરને બી અમે કહેવામાં આવ્યું છે કે આ નહીં ચલાવીએ, નહીં ચલાવીએ, નહીં ચલાવીએ ને આ કામગીરી બંધ કરવામાં આવે અને પ્રજા હિત માટે શાળાના બાળકોને એની હેલ્થની હિત નથી અને બાળકોના આરોગ્યની ચિંતા નથી. રમતગમતનું મેદાન નથી. રમેગા ગુજરાત, અરે બાળકો માટે મેદાન નથી તો રમશે ક્યાંથી? અમારી વારંવાર ડિમાન્ડ છે અહીંયા ગાર્ડન બનવું જોઈએ. ગાર્ડન નહીં બને તો આ સોલિડ વેસ્ટ ડમ્પિંગ નહીં બનવા દઈએ, નહીં બનવા દઈએ, નહીં બનવા દઈએ. આપનો પ્રશ્ન ખૂબ સારો છે. પાણી, પીવાનું પાણી ફંડામેન્ટલ રાઇટ છે. શરમ આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને. પ્રજા પાણી માટે હાઈકોર્ટના દ્વાર ખખડાતી હોય તોય પાણી પૂરતા પ્રમાણમાં આજે નથી મળતું. સાથે સાથે પ્રાથમિક સુવિધાઓ ન મળતી. અગાઉ થોડા સમય પછી જાનવરો માટે સ્મશાન ગૃહ લાવવામાં આવ્યું હતું. આવી જ રીતે સોલિડ વેસ્ટનું એપીએમસી માર્કેટની બાજુમાં ડમ્પિંગ લાવવામાં આવ્યું હતું. એ ડમ્પિંગ સ્ટેશન જોધપુર વોર્ડનું હતું, સર્વે નંબર જોધપુરનું હતું, ટીપી જોધપુરની હતી અને જ્યાં અલમુકામ બન્યો છે ત્યાં આગળ લઈને આવ્યા હતા. અમે લોકોએ જેવી રીતે આજે દેખાવ કર્યા એવી રીતે દેખાવ કરીને ભગાડ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઈરાદાપૂર્વક જાણી જોઈને અમારા વિસ્તાર સાથે અન્યાય કરી છે, પ્રાથમિક સુવિધાઓનો વંચિત રાખવાનો પ્રયત્ન કરી છે.
બિસ્મિલ્લાબેન, અહીંયા જ્યાં બનાવવામાં આવી રહ્યું છે તો આને કેવી રીતના તમારી માંગ છે કે કેવી રીતના અહીંયા શું બનાવવામાં આવવું જોઈએ આના સિવાય બીજું પણ?
અહીંયા ગાડી આટલા વર્ષોથી કંઈક સુવિધા આપવામાં આવી નથી. અધિકારી લોકો વારંવાર માઇનોરિટીના વોર્ડની અંદર કેમ પસંદગી કરે છે કંઈ ખબર પડતી નથી. સરકાર એમની છે એટલે અહીંયા ગાડી રમતગમતનું એક મેદાન હોવું જોઈએ, સરકારી બાગ બગીચો હોવો જોઈએ અને પાણીની જે સપ્લાય થાય છે, અત્યારે આ વોર્ડની અંદર પાણીની તકલીફ બહુ જ છે. પ્રાઇવેટ બોરો ચાલતા હોય છે, સરકારી પાણી આવતું નથી. એના માટેની જે બોરની સમસ્યા છે એના માટે પમ્પિંગનું કામ કરાવવું જોઈએ. અને અહીંયાથી નજીક સરકારી સ્કૂલ છે, તે ભાટા સ્કૂલની અંદર 2000 બાળકો અહીંયા ગાડી ભણતર કરે છે. એ ભણતરનું શું? નાના નાના છોકરાઓ સ્કૂલે જતા છે અને આ ગંદકીના લીધે બીમાર પડશે તો એની જવાબદારી કોણ?
ખાસ કરીને હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરું છું કે વર્ષોથી અહીંયા જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે એમને ખબર હોવી જોઈએ કે અમારા વિસ્તારમાં શું બની રહ્યો છે. ખરેખર અમે જ્યારે અમારા કાન ઉપર આ વાત આવી એટલે અમે હાજીભાઈને કીધું કે બધું આ શું થાય છે, તો હાજીભાઈએ શું કીધું કે આપણે આંદોલન કરવાનું છે. પણ આંદોલન કરવાની જરૂર કેમ પડે? આપણે પહેલાંથી જ જાગૃત હોઈએ ને આપણા વિસ્તારમાં કાઉન્સિલર તરીકે અહીંયા રહેતા હોઈએ અને આપણા વિસ્તારમાં આવો ડમ્પિંગ બને એટલે બનતાની પહેલાં જ આપણે આ બધું કરવાનું હોય. જ્યારે કામ ચાલુ થઈ જાય એની રાહ જોવાની ના હોય. એટલે હું તમામ પ્રજા, મક્તમપુરાની પ્રજા જે આજે ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે, ત્યારે હું બધા કાઉન્સિલરોને જવાબદાર ઠેરવું છું કે કાઉન્સિલરોએ શું કર્યું અત્યાર સુધી કે પુરાણ થઈ ગયું. અમારી અહીંયા માંગ હતી ગાર્ડનની હતી અને ખાસ કરીને અમારી મહેનત તો અહીંયા કબ્રસ્તાનની હતી અને આ સર્વે નંબરમાં અમે કબ્રસ્તાન માંગ્યું હતું, પણ કાઉન્સિલરોએ કીધું કે બનશે બનશે કરીને, કેમ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રોજે રોજ કાઉન્સિલરો બેસે છે, એમને જાણ હોવી જ જોઈએ કે અમારા વિસ્તારમાં શું બની રહ્યું છે. પણ અમે જ્યારે કાઉન્સિલરોને રજૂઆત કરીએ કે આ શું થાય છે, તો એ કહે છે અમને કે ત્યાં આવું થાય છે, તો આ ના થવું જોઈએ. અને અત્યારે સ્થાનિક આજુબાજુના સોસાયટીઓવાળા અહીંયા ભેગા થયા છે, કોંગ્રેસના કાર્યકરો ભેગા થયા છે અને બધાની એક જ માંગ છે કે અહીંયા ડમ્પિંગ સ્ટેશન ન બનવું જોઈએ, એની જગ્યાએ તમે ગાર્ડન આપો અથવા તો આરોગ્ય આપો યા પ્રસૂતિ ગૃહ આપો યા કબ્રસ્તાન આપો, એવી અમારી બધાની માંગ છે.
શું કહેશો, આપનું નામ અને પરિચય?
મારું નામ શેખ નાસિર છે. હું અહીંયા સોશિયલ વર્કર છું અને મક્તમપુર વોર્ડ પ્રમુખ માઇનોરિટીમાં છું.
માઇનોરિટી.
છેલ્લા ઘણા વખતથી જોઉં છું કે અહીંના કાઉન્સિલરો અને બીજા લોકોએ વિરોધ તો કર્યો હતો, પણ એમને ખબર હોવી જોઈએ કે અહીંયા આ કામ થઈ રહ્યો છે, તો એમને પહેલોથી વિરોધ થવો જોઈએ હતો. અને અત્યારે આ કામ અહીંયા કચરાના ડમ્પિંગ માટે થઈ ગયું, કામ પૂરું થવા આવ્યું અને પછી અહીંયા શું આપણો વિસ્તાર કચરાપેટીમાં નાખી દેવાનો વાત છે મક્તમપુર વોર્ડને, એવી રીતે આ જે ચાલી રહ્યું છે એ ના થવું જોઈએ. અમારા બધાને અહીંયાની લોક માંગણી એ જ છે કે અહીંયા તો ના સ્વિમિંગ પુલ છે, ના જીમ છે, ના ગાર્ડન છે કે ના કશું કોઈ બીજી કોઈ સુવિધાઓ નથી. સામે એક સ્કૂલ છે, એની સ્કૂલની સામે બચ્ચાઓ રમવા ક્યાં જાય? ત્યાં આગળ ગાર્ડન પણ નથી, તો અહીંયા ગાર્ડન બનાવી દીધું હોત તો પણ ચાલતું. અને પાણીની તો બહુ મોટી તકલીફો છે આ વિસ્તારની અંદર, કોઈ વ્યવસ્થા નથી. એની જગ્યાએ બોર બનાવીને લોકોને પાણીની સુવિધા કરી આપી હોત તો મ્યુનિસિપાલિટી આ કામ થતું, પણ કોઈ કામમાં આ લોકોએ ભલીવાર કર્યો નથી. અને આપણા વિસ્તારને તો જાણે કચરાપેટીને ડમ્પિંગ બનાવવામાં જ તૈયારી અને મુસ્લિમ વિસ્તારને અને સ્વેજ ફાર્મ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવી દેવું ને આ કરવું તે કરવું, આ જ કામ કર્યું છે મ્યુનિસિપાલિટીએ. અને કમિશનર પણ ધ્યાનથી સાંભળી લે કે ભાઈ આ જે વિસ્તાર છે એને વ્યવસ્થિત કરે. અને જે રોડ રસ્તા અને જે અહીંયા તો જિંદગીમાં ક્યારેય રોડ એવા જોયા નથી કે એની આજુબાજુ બ્લોક લાગ્યા હોય, એ તો કરવું નથી. અને બસ ફક્ત ને ફક્ત કચરા પેટીને ડગલા જ બનાવવાના છે અહીંયા. આ જ અમારું કહેવું છે, લોકોનું બી આ જ કહેવું છે.
આપણા વિસ્તારમાં આ ડમ્પિંગ આ બનાવી રહ્યું છે, આ ન બનાવવું જોઈએ. અને ગાર્ડન, પાણીની વ્યવસ્થા એ કેમ નથી જોતા કાઉન્સિલરો? અને આ આપણે ગાર્ડન હોવું જોઈએ, અહીંયા આરોગ્યનું હોવું જોઈએ. અને આ પૂરી કરો.
ન હોવો જોઈએ. અમારે બધા એ છે.
मेरा नाम अफसाना है, मैं मकतमपुरा वार्ड में आई हूँ वार्ड प्रमुख तरीके। मैं यही कहना चाहती हूँ कि माइनॉरिटी एरिया में ही सिर्फ ऐसा क्यों होता है कि जो जानवर को जलाने के लिए, जानवरों को जलाने के लिए बस स्टेशन भी माइनॉरिटी एरिया, और ये जंपिंग स्टेशन भी माइनॉरिटी एरिया और गटर का प्लांट भी माइनॉरिटी एरिया, इसी माइनॉरिटी एरिया को ही चुना जाता है क्योंकि कांग्रेस का गढ़ है इसलिए। तो हम यहाँ पे भी ध्यान दो, बार बार हमने ये मुद्दा रखा हुआ है और हम ये चाहते हैं कि बस ये हमारे विस्तार के बच्चे, हमारे ये जो कैनाल के उस तरफ रहने वाले सभी का तुम ख्याल रखो। ये दो देखो इधर स्कूल है पीछे, यार इतने एरिया में 5 स्कूल आए, कम से कम 10,000 बच्चे हैं, वो 10,000 बच्चों का ख्याल रखो। और हम यही चाहते हैं कि हमारे एरिया में जो सुविधा तुम बाहर के एरिया में दे रहे हो वो सुविधा हम यहाँ पे भी मांग करो और बार बार मांग कर पर उस पर कोई ध्यान दे नहीं रहा है।